નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રોજ Vadodara શહેર ખાતે આવેલ સર્કિટ હાઉસમાં સંકલ્પ સોશિયલ વર્ક રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ એટલે કે સ્વારી દ્વારા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ કે જેઓને ઉચ્ચ શિક્ષણ માટે અભ્યાસ કરવા માટે પ્રયત્ન કરતા હોય, પરંતુ તેમને અને તેમના વાલીઓને મુશ્કેલીઓ અને યાતનાઓ ભોગવવી પડે છે અને ઉચ્ચ અભ્યાસમાં એડમિશન માટે જરૂરી માહિતીનો અભાવ જેવા વિષય પર કાર્યક્રમ રાખવામાં આવ્યો. સ્વારીના ચેરમેન શ્રી જગદીશભાઈ સોલંકી, ડાયરેક્ટર મનુભાઈ મકવાણા, ભરતભાઈ ડાભી વગેરે દ્વારા એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આવેલ તજજ્ઞો દ્વારા ઉચ્ચ શિક્ષણ અને અનુસૂચિત જાતિ વર્ગને પડતી મુશ્કેલીઓ વિશે ખુલ્લી ચર્ચાનું આયોજન કરવામાં આવ્યું અને તમામે પોતાના મંતવ્યો રજૂ કર્યા અને તેના નિવારણ માટે ખુલ્લી ચર્ચાઓ થઈ.
સ્પાર્ક ટુડે ન્યૂઝથી નરેશ પરમાર. Vadodara શહેરની અંદર આવેલ સર્કિટ હાઉસ ખાતે આજે એક અ, સુંદર કાર્યક્રમ રાખવામાં આવ્યો. એ કાર્યક્રમની વાત કરીએ તો સંકલ્પ સોશિયલ વર્ક અને રિસર્ચ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ છે, અ, જેને સ્વારી તરીકે આપણે ઓળખીએ છીએ. Vadodara શહેરની અંદર ખાસ કરીને અનુસૂચિત જાતિ માટે ખૂબ જ સુંદર કાર્યો કરે છે અને કેવી રીતે શિક્ષણ અને ઉચ્ચ શિક્ષણમાં વિદ્યાર્થીઓ જે અનુસૂચિત જાતિના હોય તેઓ કેવી રીતે પ્રગતિ કરે અને તેમને અને તેમના વાલીઓને આના વિશે જાગૃતિ થાય તે માટે અહીંયા આગળ એક સુંદર ચિંતન શિબિર અને ચર્ચા, ખુલ્લી ચર્ચાનો એક કાર્યક્રમ સર્કિટ હાઉસ ખાતે રાખવામાં આવ્યો. સ્વારીના અ, જે ચેરમેન છે જગદીશભાઈ, તે પણ ઉપસ્થિત છે. ડાયરેક્ટર સાહેબ મનુભાઈ મકવાણા, અ, ભરતભાઈ ડાભી, તમામ અહીંયા આગળ જે સ્વારીના અ, હોદ્દેદારો ઉપસ્થિત છે. આપણે વાત કરીશું મકવાણા સાહેબ સાથે. શું મકવાણા સાહેબ, આજના કાર્યક્રમની આપણે કઈ રીતના કાર્યક્રમ નક્કી કર્યો ને સમાજને આને શું ફાયદો થશે આનાથી?
આ કાર્યક્રમ અમારી સંસ્થા આવા કાર્યક્રમો અવારનવાર કરતી રહે છે, જેમાં સમાજની સમસ્યાઓને ઉજાગર કરવાના અમે પ્રયત્નો કરીએ છીએ. આ જાગૃતિ ફેલાવવાનો કાર્યક્રમ છે. આમાં અમે જે આમંત્રિત મહેમાનો બોલાવીએ છીએ અને જે આ સેમિનારોમાં ભાગ લેવા માટે પ્રતિનિધિઓ આવે છે, તેઓ સમાજમાંથી જ આવે છે, અનુસૂચિત જાતિ સમાજમાંથી. અહીંયા ખાસ કરીને સમાજના શિક્ષણ, ઉચ્ચ શિક્ષણની અંદર જે વિદ્યાર્થીઓ ભાગ લે છે એ વિદ્યાર્થીઓ પણ પોતે આવે છે અને તેમાં એમને શિક્ષણ દરમિયાન શું સમસ્યાઓનો સામનો કરવો પડે છે એની પણ રજૂઆતો થાય છે અને નિષ્ણાતો દ્વારા એ સમસ્યાઓનો સંભવિત ઉકેલ શું હોઈ શકે એની ચર્ચા કરવામાં આવે છે. ખાસ કરીને આ વખતે અમે ખુલ્લી ચર્ચા રાખેલી અને એમાં કોઈ વ્યક્તિગત સ્પેસિફિક સ્પીકર નહોતા, પરંતુ આ સેમિનારમાં ભાગ લેવા આવનાર તમામ એમાં પોતાના વિચારો રજૂ કરી શકે અને સમસ્યાઓ અંગે કંઈક બોલી શકે અને એના ભાવિ ઉકેલ માટે, સંભવિત ઉકેલ માટે સૂચનો સૂચવી શકે તે માટેનું અમારો આશય રહ્યો હતો. આનો સમાજની અંદર જે અસર પડવાની છે કે એક તો સમાજમાં જાગૃતિ આવશે, સમાજના જે યુવાનો છે, જે ઉચ્ચ શિક્ષણ માટે જઈ રહ્યા છે, તે પોતાની સમસ્યાઓથી વાકેફ થશે, જેઓ અહીંયા હાજર આવ્યા નથી તેઓ પણ, અને એ સમસ્યાઓનો ઉકેલો કેવી રીતે લાવી શકાય, એના માટે કોને મળી શકાય, કયા પ્રકારના સંસાધનોનો ઉપયોગ કરી શકાય અને જો આર્થિક સમસ્યાઓ હોય તો એના માટે કોની પાસે કેવી રીતે મદદ લઈ શકાય અથવા તો સરકારી સબસિડી કે લોન વગેરે કેવી રીતે મેળવી શકાય, આ બધી જે રજૂઆતો અહીંયા થાય તેનાથી માહિતગાર થાય અને પોતે એવી સમસ્યાઓમાંથી થોડા ઘણા મુક્ત થાય અને પોતાનું અભ્યાસ, ઉચ્ચ શિક્ષણ વધુ સારી રીતે મેળવી શકે અને ભવિષ્યમાં પગભર થઈને સારી રીતે સમાજની જવાબદારી ઉપાડી શકે અને આ સમાજને સુદૃઢ બનાવે, દેશને મજબૂત બનાવે, તે માટેના આ પ્રયત્નો અમારા રહેલા છે.